બળજબરીના બનાવમાં વધારો થઈ રહ્યો છે ત્યારે કાપોદરા વિસ્તારમાં ડોક્ટર દ્વારા યુવતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો આ સાથે જ લોકો દ્વારા ડોક્ટર ઘુસીને માર મારવામાં આવ્યો હતો જેથી ડોક્ટરને સારવાર માટે આઈસીયુમાં ખસેડવામાં આવ્યો છે તો બીજી તરફ આ ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી તો હાલ તો આ ડૉક્ટર સામે છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતીએ સરથાણા વિસ્તારમાં ફ્લોરલ વુમન હોસ્પિટલ ચલાવતા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર પ્રતિક માવાણી સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે ડૉક્ટર દ્વારા હાથ પર કિસ કરીને છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે યુવતીએ ફરિયાદમાં કહ્યું કે એક દર્દીની તપાસ ચાલી રહી હતી ત્યારે સરથાણા ચકાતનાકા ખાતે આવેલ ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડૉક્ટર પ્રતિક માવાણી આવી ગયા હતા તેઓએ ચેર પર બેસી પેશન્ટની નળીની તપાસ ચાલુ કરી હતી આશરે દસેક મિનિટ થઈ ગઈ પરંતુ પેશન્ટની નળી ખુલતી ન હોવાથી હતાશ થઈને મારા ખભા પર પોતાનું માથું

આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે આરોપ મૂક્યો મેં જ્યારે કીધું કે અમે નથી કરી ત્યારે એમણે સીધો જ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો નહીં તો તમારી બદનામ કરી નાખીશું અને તમને મારવા મારી મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખ્યું છે એ રીતે એટલે એમને અમારી પાસે વીસ લાખ રૂપિયાની માગણી કરી હતી એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું એમ કરીને બીજા સામાજિક તત્વો આવીને સીધું મારવા જ મેડા મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ લોકો જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે